બરડા પંથકમાંથી વિદેશી દારૂ ભરેલો એક ટ્રક મળી આવ્યો છે, જેમાં રાણાબોડી ગામના રસ્તા પરથી પોલીસે એક ટ્રકમાંથી નવસો સાઠ બોટલ જેટલો વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો છે. જોકે આ ઘટનામાં ટ્રક ચાલક નાસી છૂટ્યો હતો. ગુજરાતમાં દારૂબંધી માત્ર નામની હોય તેમ porbandar જેવા છેવાડાના વિસ્તાર સુધી દારૂના ટ્રકો પહોંચી રહ્યા છે. અગાઉ પણ porbandar વિસ્તારમાંથી દારૂ ભરેલા ટ્રક ઝડપાયા છે, ત્યારે આજે વધુ એક રાણાબોરડી ગામથી જામસખપુર તરફ જતા રસ્તા પરથી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કાબરિયા સહિત ટીમ બાતમીના આધારે વિદેશી દારૂ ભરેલો એક ટ્રક ઝડપી લીધો હતો. ત્યારબાદ આ ટ્રકમાંથી એંસી જેટલા બોક્સમાંથી ભરેલી નવસો સાઠ જેટલી વિદેશી દારૂની બોટલો કબજે કરી હતી. ભરૂચના પાસિંગવાળા આ ટ્રકનો ડ્રાઈવર રેડ દરમિયાન નાસી છૂટ્યો હતો, ત્યારે પોલીસે દારૂનો જથ્થો કબજે કરી અજાણ્યા આ ટ્રક ચાલક સામે કાર્યવાહી હાથ ધરી છે. નિકુંજ ચૌહાણ, Gujarat News, Ranavav.